આજથી 1.5 વર્ષ પૂર્વે પાલિતાણા નજીકના ગામમાં થયેલ વૃદ્ધ મહિલાની હત્યાના આરોપીને 7 વર્ષની સખ્ત કેદની સજા ફટકારતી ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન કોર્ટ. આ કેસમાં જાણવા મળી રહેલ વિગત મુજબ, પાલિતાણા નજીકના ગામમાં ફરિયાદી દ્વારા ફરિયાદ નોંધાવવામાં આવેલ કે ચારેક વર્ષ પૂર્વે આરોપી દ્વારા યુવતી પર બળાત્કાર ગુજારેલ, જે અંગેની આરોપી કુલદીપસિંહ નિર્મલસિંહ ગોહિલ, ઉંમર વર્ષ 28 વિરુદ્ધ પાલિતાણા રૂરલ પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાયેલ, જે અંગેની દાજ રાખીને આ કામના ફરિયાદીના માતાને ઢીકા પાટુનો માર મારીને મોત નિપજાવ્યું હતું. જે અંગેનો કેસ આજરોજ BHAVNAGAR ની ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન કોર્ટમાં ચાલી જતા ડિસ્ટ્રિક્ટ કોર્ટના જજ LS Pirzada દ્વારા સરકારી વકીલ મનોજ જોશીની ધારદાર દલીલો ગ્રાહ્ય રાખી આ કામના આરોપી કુલદીપસિંહ નિર્મલસિંહ ગોહિલને 7 વર્ષની સખ્ત કેદની સજા અને દંડનો હુકમ કર્યો હતો.
ઉપલીમાં છે.